નમસ્કાર મિત્રો, એક્સપ્લોર બ્લોગ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે ગોત્રી વિસ્તારમાં આવેલ શ્રીજી વંદન 3 2 BHK ફ્લેટ જોવા માટે આવ્યા છે. આ ફ્લેટની 1 કિલોમીટર એરિયામાં adventure park, multiplex, malls, supermarket, speciality hospital, ઘણી IT companies પણ આવેલી છે, જેમાં કોલાબ્રા, એટીઓએસ, ઝાયડેક્સ. આ કંપનીઓથી અંતર માત્ર 1 કિલોમીટર જેટલું છે. અહીં 200 મીટરના અંતરે પબ્લિક ટ્રાન્સપોર્ટેશન પણ અવેલેબલ છે અને આ પ્રોજેક્ટ વિશે સંપૂર્ણ માહિતી આપણને કુલદીપભાઈ આપશે.
Welcome જયમનભાઈ. શ્રીજી વંદનમાં આવવા બદલ આભાર. આપ અમારો પ્રોજેક્ટ જુઓ.
કુલદીપભાઈ, આ એન્ટ્રી કેવી છે?
East west face.
East west face, સરસ. અને આ કેટલા બાય કેટલાનો
Hall size is 13 by 8.
13 by 8નો living room છે. ઓકે, ઘણી મોટી
With small balcony.
Okay, standing
With nice view.
2.5 ફૂટની સ્ટેન્ડિંગ બાલ્કની છે. એલ્યુમિનિયમ સેક્શન.
Aluminium section.
અને કુલદીપભાઈ, આની અંદર આ જે ટાઇલ્સો આપણે એડ કરી છે એ કઈ છે?
Vitrified.
Vitrified ટાઇલ્સો છે, ઓકે. અને આની અંદર જે ફિટિંગ્સ ને બધું આપવાના છે એ આ રીતે છે કે હજી સીલિંગ બનવાની બાકી છે?
નો, નો પીઓપી, આપણે આ રીતે જ આપીએ છીએ.
ઓકે, આવી રીતે જ આપવાનું.
હા, એ છે કે આપણે કિચનમાં આવું છજુ કરીને આપીએ છીએ, તો જેથી જો એ લોકોને સામાન એમનો કંઈ મૂકવો હોય ઉપર તો એ મૂકી શકે છે, જે અત્યારે કોઈ ડેવલપ નથી કરેલા.
બરાબર છે. અને આ કિચનની સાઇઝ શું છે?
આ આપણે આવશે 13 by 8.
13 by 8, બરાબર છે. આની અંદર કિચનની અંદર શું શું આવશે?
એક આરઓ આપીએ છીએ.
આરઓ પણ આપીએ છે?
યસ.
બરાબર.
અને સેમ ગ્રિલ્સ બી આપીએ છીએ.
હમ હમ બરાબર.
વોશ એરિયા બી અમારું મોટું જ છે બીજા બધા કરતા. વોશ એરિયા છે મોટો. હવે બંને બેડ્સ આવશે અમારે 10 by 10, 10 by 10ના બેડ્સ છે.
Bedroom.
Is the master.
આવો કુલદીપભાઈ.
આમાં બી છજ્જું આપ્યું છે અમે લોકોએ.
ઓકે, છજ્જું પણ છે એમ ને?
હા, આની બાજુમાં બી અમે લોકોએ ગ્રીલ્સ કરીને તો આપીએ જ છે. એ ડેવલપર ગ્રીલ્સ કરીને આપે છે એટલે એ લોકોને કંઈ કરવું જ ન પડે, સેફ્ટી પોઈન્ટ ઓફ વ્યૂ માટે.
ઓકે, બરાબર છે. અને ડાયરેક્શન પણ સારું છે અહીંયા આગળ. એસી પોઈન્ટ્સ પણ છે એમ ને?
એસી પોઈન્ટ્સ અમે બંને બેડ્સમાં બી આપ્યા છે અને હોલમાં બી આપ્યો છે.
બરાબર. સ્વિચ બોર્ડના પોઈન્ટ એન્કરના છે
હા, એંગલ્સ.
અને આપણે અહીંયા સિંક આપવાના છે.
અહીંયા સિંક આવશે, હજુ અત્યારે તૈયાર નથી કર્યું એટલા માટે.
હા,
This one is a common toilet. આ બીજો એક નાનો 10 બાય 10નો બેડ આવશે.
Children bedroom 10 by 10. અહીં
અને આપણા ફ્લેટની મેઇન સ્વિચ છે ને અહીંયા ઉપર જ આપેલી છે, એટલે કેવું છે, તમે ઇન એન્ડ આઉટ થાવ તો તમારે કદાચ બહારગામ જવાનું થાય કે કશું બી હોય તો તમે ઉપરથી અહીંયા બંધ કરી દો એટલે ચાલી જાય.
એટલે દરેક ઇન્ડિવિજ્યુઅલ રૂમની અલગ અલગ હશે.
ઇન્ડિવિજ્યુઅલ અલગ અલગ રૂમ તો છે જ તે. આ મેઇન સ્વિચ બંધ કરી દો એટલે બધું.
બરાબર, સેફ્ટી પોઈન્ટ ઓફ વ્યૂ.
અને હા, આપણા ફ્લેટનું કાર્પેટ એરિયા છે 522 અને 534, બે ટાઈપના અલગ અલગ છે.
Okay, બે ટાઈપના અલગ અલગ છે. આપણે કુલદીપભાઈ, અહીંયા ગેસ લાઇનની ને એવી શું ફેસિલિટી છે? પાણીની ગેસ લાઇન?
24 કલાક પાણી છે.
હા,
ગેસ લાઈન આવી ગયું છે, ગેસ લાઈનનું રજીસ્ટ્રેશન
ઓકે. એટલે જે પણ વ્યક્તિ આ ફ્લેટ ખરીદશે એ વ્યક્તિ પોતે એનું બુકિંગ કરાવીને લઈ શકે છે.
કરાવી શકે. બીજા બધા ટાવરવાળાએ ગેસ લાઈન લઈ લીધી છે, આપણે બી એપ્લાય કરશું તો એ મળી જશે ખરું.
ઓકે ઓકે, એટલે ગેસ લાઇન કનેક્શન સાથેનો ફ્લેટ છે.
ગેસ લાઈન કનેક્શન સાથે છે.
ઠીક. ફાયર સેફ્ટીની પણ ફેસિલિટી છે, આપ જોઈ શકો છો. ફાયરના તમામ ઇક્વિપમેન્ટો સાથે છે, પોઈન્ટ્સ પણ આપેલા છે.
પોઈન્ટ
દરેક ફ્લોર પર આ ફેસિલિટી અવેલેબલ છે.
છે, બાળકોને રમવા માટેની જગ્યા છે નાની એવી, અને જોડે મોટું એવું ગાર્ડન આપ્યું છે અમે, જેથી કેવું છે, સિનિયર સિટીઝનોને બેસવું હોય કે કંઈક ખાલી કોઈ નાનું ફંક્શન કરવું હોય કોઈને,
હા,
બર્થડે પાર્ટી કે એવું, તો એ આમાં કરી શકશે એ લોકો. લેવિશ ગાર્ડન છે મારું મોટું, આપ જોવું હોય તો.
છે.
એના કરતાં ગાર્ડનનો ઉપયોગ કરો તમે, કોઈને નાનું મેરેજ ફંક્શન કરવું હોય તો બી થઈ જાય એવું છે.
કુલદીપભાઈ, આપણે લિફ્ટ આપણે જોઈ છું તમે.
ભવિષ્યમાં કે ક્યારે બી લાઇટ જતી રહે તો અમે એની માટે લિફ્ટ માટે પાવર બેકઅપ રાખ્યું છે.
ઓકે. હવે
આપણું ટાવર વાઇઝનું પાર્કિંગ છે.
હા,
ધારો
કુલદીપભાઈ, જે બાળકો છે એનો કંઈક સ્પેશિયલ રમવાનો સમય આપેલો છે કે?
અમે તો બને ને તો સવારે 8થી 10 ખુલ્લું રાખીએ છીએ ગાર્ડન અને સાંજના 5થી 7.
ઓકે, બરાબર. ઓકે, અને આ જનરલી લોકો અહીંયા વોકિંગ ટ્રેક તરીકે એને યુઝ કરે
વોકિંગ ટ્રેક છે કે પછી ટુ વ્હીલર કે ફોર વ્હીલરને તો અવર જવરનો રસ્તો જ છે મેઇન તો.
મેઇન તો. હા હા હા. અને આ ગાર્ડન ખૂબ સરસ બનાવેલું છે.
ગાર્ડન તમારું ખુલ્લું રાખીએ એટલે કેવું કે કોઈને બી ત્યાં વોકિંગ કરવું હોય તો અંદર કરો તમે, મેઇન રોડ પર કે કશે કરવું ના પડે તમારે.
હમ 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 બરાબર. ને આ કેટલા ટાવરની સોસાયટી છે?
આપણી ટોટલ 8 ટાવરની સ્કીમ છે.
હા
એમાંથી હવે આપણે ખાલી 20 ફ્લેટ બાકી રહ્યા છે, 15 જેટલા, બાકી બધું બુકિંગ થઈ ગયું છે.
હા હા, બરાબર છે. અને કુલદીપભાઈ, આપણે અહીંયા સીસીટીવી કેમેરા ને બધી જ સિક્યુરિટીની?
બધી આપેલી જ છે આપણે, ટાવર વાઇઝ બી આપેલી છે, સેન્ટ્રલાઇઝ.
હા, અને સેન્ટ્રલાઇઝ પણ.